હેલો દોસ્તો, સ્વાગત છે તમારો મારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણઝારિયા અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જો આજ તો મોડું થઈ ગયું છે, કેમ કે સૂર્યનારાયણ ભગવાન એટલા ઉગીને ચડી ગયા છે. આપણે આજે ઉઠવામાં મોડું થઈ ગયું થોડું, કેમ કે હમણાં નવરાત્રિ હાલે, રાત્રે મોડું થઈ જાય હુવામાં, તો સવારે જરાક મોડું ઉઠાય. જો સવારે મસ્ત મજાનું વાતાવરણ છે, વાદળા જેવું કેવા છે, એકદમ ધોળા ધોળા ફૂલ, મસ્તીના વાદળા. મિત્રો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, આવ્યા છીએ ભગવાનના દર્શન કરવા. તો આપણે કરી લઈએ ભગવાનના દર્શન. અને સ્નેહ તૈયાર થઈ ગયો છે, હવે એને ખાલી માથું બાથું વરવાનું બાકી છે, બાકી રેડી. હવે એ આપણે બે ભગવાનના દર્શન કરી લઈ. નાસ્તો પાણી તો કરી લીધા નીશ ને, તો ભગવાનના દર્શન કરી લઈ, પછી જાય સ્કૂલે મૂકવા સ્નેહને. હો,
હાલો, 8:30.
8:30 થઈ ગયા. હાલો, ભગવાનને પગે લાગી ગયો,
નથી લાગી લીધું.
લાગી લીધું પગે? તો દર્શન કરી લ્યો ભગવાનના, પછી જાય સ્કૂલે મૂકી જાવું તને.
અહીંયા કરી દો. તું આ બધું ના બગાડ. બધું જોયું તો બધું. તે જા. બધું ક્યાં લઈ ગઈ? હા.
તો મિત્રો, વાગી ગયા છે 8:30 ને સ્નેહને આપણે સ્કૂલે મૂકવા જાય છે. તો સ્નેહ તૈયાર થઈ ગયો, આપણે જઈએ હવે સ્નેહને સ્કૂલે મૂકવા. તો આપણે એને સ્કૂલ બસ સુધી મૂકતા આવીએ. મિત્રો, આપણે સ્નેહને સ્કૂલે મૂકીને આવી ગયા છીએ. અત્યારે આપણે બેઠા છીએ દુકાનમાં, અને દુકાનમાં બેઠા છીએ પણ મિત્રો અત્યારે આજ વાતાવરણમાં છે ને થોડોક ચેન્જ છે. જો કેવા મસ્ત મજાના ધોરા ધોરા વાદળા છે અને તડકો બહુ છે નહીં, પણ નક્કી નહીં, તડકો તો નીકળી જાય ને વરસાદે આવી જાય, કઈ નક્કી નહીં. પણ વાતાવરણ છે ને થોડોક ચેન્જ છે, થોડોક ફેર છે, બહુ જાજો ફેર છે. રેગ્યુલર જે હમણાં હોય ને એવું નથી, અલગ છે થોડુંક. જો વાદળા છે ને વધારે છે થોડા આજ. આ બાજુ હાલે છે મકાનનું કામ.
આજે બહુ ગરમી જેવું નથી, પણ વાતાવરણમાં થોડોક ફેર છે. વાદળા બહુ ઝાઝા દેખાય, સફેદ આમ. તો મિત્રો, વાગ્યા છે અત્યારે 11 અને મમ્મી કે ચા પીવો, તો ચા બનાવ્યો, તો આપણે ચા પીવા આવ્યા છે. જો અત્યારે ચા આપણે પી લઈ. અહીંયા ઘી ગરમ થાય છે અને અહીંયા મમ્મી બટેકા સુધારે છે. બી ગરમ કર્યા છે, શેકા છે માંડવીના બી, બટેકા સુધારે છે. અને પપ્પાને છે નોરતા, એટલે એના હાટું કરવાનું છે બટેકાને શું કરવાનું છે?
સાબુદાણા.
સાબુદાણાની ખીચડી. તો હવે આપણે ચા પી લઈ. તો વાગી ગયા છે 12:30, 12:45 જેવું થઈ ગયું છે. આપણે આવ્યા છીએ જમવા. જમવામાં સાબુદાણાની ખીચડી છે, સાબુદાણા બટેકાની. બાપા નોરતા રહીએ છે એટલે એના માટે સાબુદાણા બટેકાની ખીચડી અને છાશ
વેફર.
અને વેફર.
Received 20 rupees on Google Pay for Business.
એવું બધું, છાશ ને વેફર ને એવું બધું. બાપા રહીએ છે નોરતા, એટલે એની વાહે અમે નોરતા રહી લઈ ત્રણ ચાર ખાણાના. ચમચી દેજો માં, વાટકા દ્યો. તો હાલો જમી લઈ.
મગનું શાક ને રોટલી.
મગનું શાક ને રોટલી,
વઘારેલા મરચાં.
વઘારેલા મરચાઈ છે. સવારે સ્નેહ એના ટિફિનમાં હે ને શાક બનાવ્યું હોય ને મગનું, એટલે એના હાટુ મગનું શાક ને રોટલી એના ટિફિનમાં બનાવ્યા હતા ને મરચા હતા વઘારેલા.
એને મગ બહુ ભાવે.
એને હું ભાવે એ જ નક્કી ન હોય કાંઈ. મગ ને ભરેલા રીંગણા તો એને બહુ જ ભાવે. રીંગણાનું શાક હોય તો કે ભરેલા રીંગણાનું કરી દો. તો હાલો જમી લઈએ આપણે અત્યારે. તો મિત્રો, વાગી ગયા છે 5:45 અને સ્નેહ સ્કૂલેથી આવી ગયો અને લેસન બેસન કરી લીધું છે બધું, નાસ્તો પાણી કરી લીધો છે. અને છોકરીઓ ગરબા ગાવા આવે છે અને સ્નેહ બધાને શું દે છે?
ચોકલી ગરબા ગાવીને આવીને ગઈ.
બધાની છોકરીઓ ગરબા ગાવા આવે એને શું દે સ્નેહ?
ચોકલેટો.
ચોકલેટ દે. તો હવે ગરબો ગાવા આવે ને છોકરીઓ.
એને ચોકલેટો આપવા.
મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને સાંજનું જમવા આપણે આવી ગયા છીએ. જમવામાં બનાવ્યું છે રીંગણા સુવાભાજીનું શાક.
શાક, ખીચડી,
ખોલો તા, રીંગણા સુવાભાજીનું શાક છે આમાં, અને આમાં છે ખીચડી, અને આ છે બાજરાનો રોટલો, રોટલી, મગનું શાક હતું, મરચા, પછી આ ઓલી ખીચડી કરી હતી બપોરે સાબુદાણાની.
રોટલી, મરચાં વઘારેલા.
અને તારે શું ખાવું છે ને?
અને મગનું શાક.
એને મગનું શાક ભાવે, એને મગનું શાક ખાવું છે અને છાશ અને મરચા.
આમાં મગનું શાક નાખ દઉં, ખીચડી નાખ દઉં.
મને ખીચડી, અને હું આ ખીચડી ખાઈ લઈશ સાબુદાણાની, ને ખીચડી નાખી દો. અને જમી લઈએ ને સ્નેહ, એટલે સ્નેહ આજ જવાનો છે ગરબી રમવા. કાશ ને સ્નેહ જાહે ગરબી રમવા, પછી નાહી ધોઈને તૈયાર થઈ જાય જમી, ત્યાં તો 9, 9:30 થઈ જાય, પછી જાઓ કા
ચાલુ થાય ને પછી પેલું
ચાલુ થાય ને પછી જ જવાય.
છોકરીઓનો રાસ હોય પેલો એમ.
કાલે તો તું એમ કરતો હતો, અહીંથી ખાઈને નીચે ગયા પછી તરત જ તું એમ કરતો હતો કે હાલો ઝટ હાલો.
એમ ના જવાય. કાલે અમે અહીંયા પોરો ખાધો હતો, કેટલી વાર પોરો ખાધો, પછી આરતી ચાલુ થઈ, પછી છોકરીઓનો રાસ હોય પેલો,
આરતી ચાલુ થાય હજી તક, પછી બોલાય,
છોકરીઓનો રાસ પેલો થાય,
પછી છોકરાઓનો આવે. એ છોકરીઓનો રાસ થાય પછી બંધ થાય, પછી વળી જરાક વાર પોરો 5-10 મિનિટ થાય, પછી ચાલુ થાય.
પોરો ખાઈ કરતા હોય, ખાઈતા હોય.
હા, પછી ચાલુ થાય. તારે તમે.
તો તરત તરત કઈ ના થાય.